તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે આપણે કરવાનું છે કામ, ઘરે છે વાડી ત્યાં. મિત્રો, આજે આપણે વીણવાનો છે કપા. મિત્રો, આ ટમેટા કોને કોને ભાવે કોમેન્ટ કરી દેજો ને. મિત્રો, એક ઠેલી કપા વીણી લીધો છે અને આવી ગયો છું ફ્રીજમાં આટો મારવા માટે. મિત્રો, નાનપણનો ભાગ જોવા મળ્યો છે, A1 ટીકડી ઓ ભાઈ. ઓરે આવી ગઈ છે, પણ તમે સબસ્ક્રાઇબ કોઈ નહીં કરતો, સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો, વિડીયો જોવો પણ સબસ્ક્રાઇબ કરી ના કરતા. ફાઇનલી મિત્રો, સા પી લીધી છે અને આપણે થોડુંક ઇલેક્ટ્રિકનું કામ છે એટલે કરવા મળીએ. ફાઇનલી મિત્રો, આ ગલેપ આપણે બદલાવાનો. મિત્રો, આ ગલેપ છે આપણે ભેહુનો. ગલેપના ફેરફાર તો બધા નોખા કરી નાખ્યા, હવે ભેગા થાય તો સારું, ઘડીકમાં ભેગા નહીં થાય. ફાઇનલી મિત્રો, ગલેપના ફેરફાર કરી દીધા છે ભેગા ને ગલેપ ચલાવી દીધો છે, જગે તો મિત્રો મિશન સક્સેસ, ગલેપ જગી ગયો છે ને હવે ફેરફાર લઈને ભાગીએ આપણે પાછા ઘેરે. ફાઇનલી મિત્રો, હવે નાવા જવું છે તો નાઈ આવી. મિત્રો, નાઈને થઈ ગયા છે એ રેડી ને હવે આપણે જવું છે ખેતરમાં આટો મારવા માટે. એટલે પેલા સનસેટ જોઈ લો, સનસેટ થઈ ગયું છે ને મિત્રો, આવી ગયું છું ખેતરમાં. કેદુનો આટો મારવા નથી આવ્યો એટલે આવ્યો ખેતરમાં. લહણ છે મસ્ત મજાનું, રીંગણી પણ બહુ મસ્ત મજાની થઈ ગઈ, મેથી પણ ભાજી થાય એવી થઈ ગઈ છે ને દુધિયા પણ બહુ મસ્તીના થઈ ગયા છે. તો મિત્રો, હું તમને મળું કાલના મિની વ્લોગમાં, તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક બટન ઉપર ઢીકો મારી દેજો અને બાય બાય.